મંગળ બજાર મુંસીના ખાચામાં રવિવારે રાત્રીના સમયે મારમમારીનો બનાવ બનવા પામ્યો હતો જેને લઈ સિટી પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી આરોપીને ગણતરીના મિનિટોમાં જ ઝડપી પાડ્યો હતો વડોદરા શહેરના બજાર મુન્સિના ખાચામાં રવિવારે રાત્રિ હુમલાખોરોએ તીષ્ણ હત્યારના ઝીંકી દીધા હતા ઇજાગ્રસ્તને યુવાનને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો બનાવને પગલે દિલ્હીના વ્યાપે તેને લઈ સિટી પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા યાતુકપુરામાં રહેતા આરીફ શેખ મંગલ બજારમાં દુકાનના નોકરી કરે છે આ દુકાનની નજીક આવેલ દુકાનમાં નામનો યુવાન નોકરી કરે છે શિવો વેતેલા પાંચ દિવસથી આરીફ શેખને હેરાનગતિ કરતો હતો રવિવારે રાત્રે આરીફ તેની દુકાનમાંથી નીકળી ચા લેવા માટે જતો હતો તે દરમિયાન શિવો તે દરમિયાન ત્યાં આવી પહોંચ્યો હતો અને તેને ધાર્મિક શબ્દોનું ઉચ્ચારણ કરવા માટે દબાણ કરતો હતો જોકે શિવો આરીફને ધાર્મિક શબ્દોનો ઉચ્ચારણ માટેનું દબાણ કર્યું હતું થયો ન હતો આ પર પાસે રહેલા હુમલો કર્યો બનાવના પગલે ખાચામાં દોડધામ મચી ગઈ હતી ઘટનાની જાણ સિટી પોલીસ મથકને કરવામાં આવી હતી સિટી પોલીસ મથકના અધિકારીઓ ઘટનાની ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી આરોપી શિવાએ ગણતરીના મિનિટોમાં ઝડપી પાડ્યો હતો આ અંગે ડીસીપી ઝોન ચાર પદના મોમાયાએ જણાવ્યું હતું કે આરોપી શિવ આરીફની બાજુની દુકાનમાં જે કામ કરતો હતો વધુ ઉસ્કે રાઈ જતા આરોપીને આરીફ પર હુમલો કર્યો હતો જેને લઈ સિટી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો ને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી સિટી પોસ્ટે વિસ્તારમાં આવેલ મંગળ બજારમાં ગઈકાલે એક મૂંછીનો ખાજો છે જ્યાં મારામારીનો બનાવ બનેલો હતો મુનશી ખાંચામાં જે દુકાન આવેલી છે સાઈ બાબા ટ્રેડિંગ કંપની ત્યાં કામ કરતા નોકર અને એની બાજુની દુકાનમાં કામ કરતા નોકર બંને નોકર અંદર અંદર હતા અને જેમાં એ મારા મારી ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું અને એ અનુસંધાને આરોપી જે છે શિવા રાજુભાઈ મેવા ફરોસ એણે બાજુની દુકાનમાં કામ કરતા જે વ્યક્તિ છે કારીગર છે એનું નામ છે મોહમ્મદ આરીફ અબ્દુલ ગની શેખ એને ચાકુ મારી દીધેલું હતું અને પહેલાં પેટમાં ડાબી બાજુ ચાકુ માર્યું અને પછી પેટમાં ચાકુ મારેલું હતું અને માથામાં પણ થોડીક ઈજા થયેલી છે આ બનાવના પગલે તાત્કાલિક જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી ગયેલ હતી જે ઈજા પામનાર છે એને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલો હતો હાલમાં એની સારવાર ચાલુ છે આરોપીને તાત્કાલિક અટક અટક કરી લેવામાં આવેલો છે અને આ બનાવ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે આ બંને કારીગરો છેલ્લા ઘણા સમયથી અંદર અંદર નાની નાની બાબતે ઝઘડો થતો તો એ લોકોનો અને એ એ એમના માલિકોને અથવા તો પોલીસે પણ જાણ કરેલ ન હતી અને જેના કારણે ગઈકાલે એ ઝઘડો ખૂબ ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલો હતો અને જેના કારણે આ મારામારી થયેલી

આરોપીને અટક કરી લેવામાં આવેલ છે અને ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે